ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે સમસ્ત બ્રહ્મસમાજ દ્રારા ગંગાદશહરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. નર્મદા નદીમાં એક કિનારેથી સામે કિનારે ચૂંટણી અર્પણ કરવામાં આવી સાથે સમૂહમાં પાવન સલીલા માંગ નર્મદાજીની મહાઆરતી યોજવામાં આવી હતી. ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે નર્મદા નદીના પાવન તટે પારંપરિક રીતે જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી 10 દિવસ ગંગાદશહરા પર્વની રંગેચંગે ઉજવણી કરાય છે. એવું કહેવાય છે કે જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધી માંગ ગંગા નર્મદા નદીમાં સ્નાન કરવા આવતા હોય છે. આ સમયે નર્મદા સ્નાનનું વિશેષ મહત્વ રહ્યું છે, સાથે નર્મદા સ્નાન કરવાથી સર્વ પાપ નાશ થાય છે. આ દિવસો દરમિયાન શ્રદ્ધાળુઓ નર્મદા નદી સાથે ગંગા મૈયાનું પૂજન આરતી દર્શન સ્નાન કરવા નર્મદાના તમામ ઘાટો પર સ્નાન કરવા ઉમટી પડતા હોય છે. ભાલોદ ગામે સમસ્ત બ્રહ્મસમાજ દ્રારા ગંગાદશહરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ તેમજ દૂરના અને શહેરમાં વસતા લોકો મોટી સંખ્યામાં ભાલોદ ગામે આવતા ગામ શ્રદ્ધાળુઓથી છલકાયું હતું. ગંગાદશહરા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે 2 દિવસના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં તારીખ 8 ને શનિવારના રોજ મેઇન બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરે બપોરે 4 વાગ્યાના સુમારે માંગ નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના તેમજ ગામના સ્થાનિક લોકો જોડાયા હતા. જે ગામ ફરી નર્મદા નદી કિનારે સંપન્ન થઈ હતી તેમજ નદી કિનારે તાજેતરમાં લગ્નગ્રંથિથી જોડાયેલા નવયુગલ દ્વારા માંગ નર્મદાજીનું પૂજન તેમજ સમૂહમાં મહાઆરતી કરવામાં આવી હતી.
લાભ લેશે. ગંગા દશહરા મહોત્સવ એ ગંગા નદી અને નર્મદા નદીનું એક મિલન છે અને એ દરમિયાન શનિ રવિ અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. વતનના માણસો ફરી વતનની અંદર આવે, વતનની યાદ એમને તાજી થાય અને વતનનું ગૌરવ રહે એ માટે આ એક અગાધ પ્રયત્ન કરીએ છીએ અને ખૂબ લોકો આનો સહકાર છે. 2026 સુધી જમણવારના દાતાઓ અમારી પાસે ઉપલબ્ધ છે અને આપની ચેનલનો તથા સરકારી કર્મચારીઓનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે.
જે આ નર્મદા મહોત્સવ છેલ્લા 25 વર્ષથી અમે ઉજવીએ છીએ અને આખા નર્મદા કિનારે આરતી દરેક કિનારે થાય છે, બધા ગામોમાં થાય છે, પણ જમણવાર સાથેનો ને ચુંદડી મનોરથનો આવો ભવ્ય કાર્યક્રમ ખાલી ને ખાલી ભાલોદ ગામમાં થાય છે. અને આપની ચેનલ અમને જે આટલો સપોર્ટ કરે છે, આપનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ મહોત્સવમાં કેટલા લોકો અને કયા કયા ગામના લોકો જોડાયા?
આ ભાલોદ ગામના બ્રાહ્મણો માટેનો એક ઉત્સવ છે, પણ ભાલોદ ગામના સંબંધીઓ હોય, જે રાજપીપળાના હોય, આજુબાજુના હોય, વડોદરા હોય, બોમ્બે હોય, એ લોકો પણ લાભ લે છે. પણ જે પ્રસંગ છે એ ભાલોદ ગ્રામજનો માટેનો આ પ્રસંગ અમે કરીએ છીએ અને બહારના લોકો વતનમાં આવે એનો એક પ્રયત્ન છે.